બોલ, 6 દુની કેટલા થાય?
એમાં શું ખોટું ખોટું ભણાવો? 6 દુ 12 થાય.
6 દુની 40 કહેતો હતો, એ તો મેં કૂટી કૂટીને કે કે અત્યારે 17 કરોડ આવે છે.
શું આખો દિવસ ટેન્શન લે લે કરો છો? ટેન્શનને બે લાફો મારીને ભગાડો ને.
ચાલ નીકળ અહીંયાથી. આ પછી મને તાર પિયર આવવાનું કહેતી નહીં.
કેમ, શું થયું?
હું 150 રૂપિયા કહેતા હતો ને તાર મમ્મી મને 100 રૂપિયા જ આપ્યા.
અરે ભગવાન, તમે મને લેવા આવ્યા તો કેળા વેચવા આવ્યા હતા?
અંજલિ, તો હજારોમાં એક છે.
હા. તો બાકીની 999 કઈ છે?
હું મહાકુંભમાં જઈ આવું?
કેમ?
એ મહાકુંભમાં જઈ આવું, બધા આટલી બધી પબ્લિક જાય છે તો હું બી જઈ આવું નહીં યાર.
મહાકુંભમાં તમારે જવાની ક્યાં જરૂર છે?
કેમ?
હું જ તમારો પાપ ધોઈ કાઢું તો ઘરે. રણજીત, તમને ખબર છે, જે માણસ છે ને પોતાની વાત બીજાને ના સમજી શકે ને એ ડોંકી કહેવાય.
એટલે હું સમજો નહીં, શું કીધું તે? એ કેટલી વાર જાન આવી ગઈ, ફોન આવ્યો તો.
હા, પણ બહુ ઉતાવળ, તૈયાર જ છું.
એક મિનિટ, એટલી બધી ઉતાવળ નહીં. આ ચાલનો કેમ નહીં લગાયો?
તમે કંકોત્રીમાં લખેલું હતું કે ચાંદલા પ્રથા બંધ. ગર્લફ્રેન્ડ છે તમારી?
હતી પણ લગ્ન થઈ ગયા એના.
તો તમને તકલીફ થતી હશે નહીં?
તકલીફ છે નહીં, મારી જોડે એના લગ્ન થયા છે.
હે રણજીત, સાંભળો છો?
હમ.
બોલતા બોલતા આપણા લગ્નને 5 વર્ષ પૂરા થઈ ગયા.
મને તને તો ખાલી બોલતો બોલતા થયું, મારા તો ખાલી સાંભળતા સાંભળતા 5 વર્ષ થઈ ગયા. હે અંજલિ,
હા.
લગ્ન પછી મને એક તો વાત તો ખબર પડી કે મારી ચોઈસ એકદમ બકવાસ હોય નહીં.
શું? હા, આટલા વર્ષોમાં એક વસ્તુ તો ખબર પડી ગઈ ને કે મારી ચોવીસ સારી, તમારી ચોવીસ બકવાસ છે.
એ વાત તારી કેવી સાચી આમ તો, કારણ કે મારી ચોઈસ એકદમ બકવાસ જ હોય છે હંમેશા પહેલેથી જ.
આ જ્યાદા રમકડા નાખી દે, ખબર નહીં પડતી કે ઠેકાણે મૂકીએ આપણે.
કોને માર્યું તને? મમ્મીએ? ચાલ, આપણે આ વાતનો હિસાબ થશે, ચાલ. હું શું કહું છું, તે હર્ષિતે માર્યું, હિસાબ થઈ ગયો, ચલો.
એ જુઓ જુઓ, આ બેન ગાંડા થઈ ગયા ને તે એમના ઘરવાળા એમને ગાડી મૂક્યા. તો હું ગાડી થઈ તો તમે મને ગાડી મૂકો?
આજ સુધી મેં તને કાઢી મૂકી?
ના.
એ ફરી ભૂલ થઈ ગઈ મારાથી.